હું ખૂબ નાની ઉંમરે વિધવા થઈ ગઈ હતી. મારું ધ્યાન રાખનારું કે મને સંભાળનારું કોઈ નહોતું. પતિના અવસાન પછી મેં એક કંપનીમાં પાપડ બનાવવાનું કામ શરૂ કર્યું. હું શિક્ષિત હતી. આ વાત કંપનીના માલિકના ધ્યાનમાં આવી. પછી તે મને પાપડ વેચવા માટે માર્કેટિંગ માટે બહાર લઈ જવા લાગ્યા. એક દિવસ હું અને તે યુવક, એટલે કે કંપનીના માલિક, કામના સિલસિલામાં બહાર ગયા હતા. તે દિવસે સાંજે અમારે એક હોટલમાં રોકાવું પડ્યું. તે રાતે તે રૂમમાં ફક્ત હું અને માલિક, અમે બંને જ હતા. રાત વધુ ગાઢ થતી જતી હતી. માલિકને શું થયું ખબર નહીં, પણ તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને પછી આગળ કંઈક એવું બન્યું. તો નમસ્કાર મિત્રો, મારું નામ નિકિતા છે. હું વિધવા છું. ઉંમરમાં હજી માત્ર અઠ્યાવીસ વર્ષની છું. મારા લગ્ન ચાર વર્ષ પહેલાં અમિત નામના એક સાદા પણ મહેનતુ યુવક સાથે થયા હતા. અમારું ઘર નાનું હતું અને આર્થિક સ્થિતિ પણ સામાન્ય હતી, પણ તે નાના ઘરમાં અમે બંને ખૂબ ખુશીથી રહેતા હતા. અમિત બીજાના ખેતરમાં મજૂરી કરીને ઘર ચલાવતો હતો. અમે બંને થોડા થોડા પૈસા બચાવીને અમારું ભવિષ્ય સુખી બનાવવાની કોશિશમાં લાગેલા હતા. પણ કદાચ નસીબને અમારું આ સાદું અને ખુશાલ જીવન મંજૂર નહોતું. એક દિવસ સવારે અમે બંને રસ્તા પર ચાલતા હતા. અમારા ભવિષ્યના વિશે વાત કરી રહ્યા હતા. ત્યાં જ અચાનક ઝડપથી આવેલા એક ટેમ્પોવાળાએ અમિતને જોરદાર ટક્કર મારી. હું ચીસો પાડતી રહી, પણ મારી આંખો સામે જ અમિત જમીન પર પડી ગયો અને ત્યાં જ તેનું મૃત્યુ થઈ ગયું. ટેમ્પોવાળો રોકાયા વિના ભાગી ગયો. મારા જીવનનો સહારો, મારું બધું એક પળમાં મારી પાસેથી છીનવાઈ ગયું. અમિતના મૃત્યુ પછી હું સંપૂર્ણપણે તૂટી ગઈ. મારું જીવન અંધકારમાં ડૂબી ગયું. મારા સાસુ સસરા પહેલાં જ ગુજરી ગયા હતા, એટલે હું એકદમ એકલી પડી ગઈ. મારા માયકેવાળા મને પોતાના ઘરે લઈ ગયા. તેણે મને હિંમત આપવાની કોશિશ કરી, પણ જ્યારે કોઈ વ્યક્તિ આપણા માટે જાનથી પણ વધુ પ્યારું હોય, તો તેની સાથે વિતાવેલી દરેક પળ, તેનું હાસ્ય, તેનો પ્રેમ, તેની કાળજી યાદોમાંથી ભૂંસાતી નથી. મારું મન હંમેશા અમિતની યાદોમાં ખોવાયેલું રહેતું.
પિયરે આવ્યાને ત્રણ મહિના થઈ ગયા હતા, પણ મને લાગવા લાગ્યું કે હંમેશા ત્યાં રહેવું એ મા બાપ પર બોજ નાખવા જેવું હતું. તેમની આર્થિક સ્થિતિ પણ નબળી હતી. ત્યારે મને સમજાયું કે હવે મારે મારા પગ પર ઊભું રહેવું જોઈએ. મારે મારું જીવન બનાવવું પડશે. મેં મા બાપ સાથે વાત કરી અને પછી મારા નાના ઘરે પાછી ફરી. તે જ ઘર જ્યાં મેં અને અમિતે સપના જોયા હતા. મેં ઘરની ફરીથી ગોઠવીને રહેવાનું શરૂ કર્યું, પણ દુઃખ ઓછું ન થયું. પેટ ભરવાનો સવાલ મારા માથે મંડરાવા લાગ્યો. જે થોડા બહુ પૈસા હતા તે પણ ખૂટવા લાગ્યા. ત્યારે મેં ગામની કેટલીક સ્ત્રીઓ સાથે કામ શોધવાનું શરૂ કર્યું. એક દિવસ મારી એક સહેલી આવી અને તેણે કહ્યું કે પાસેના ગામમાં પાપડ બનાવવાનું કામ છે, સવારે દસથી બપોરે ચાર વાગ્યા સુધી. વધુ મહેનત નથી અને કામ પણ ઠીક છે. મેં તરત કહ્યું, જો માલિકને કોઈની જરૂર હોય તો મને જણાવજે. તે સાંજે તે ફરી આવી. તેણે કહ્યું, મેં માલિક સાથે વાત કરી લીધી છે, તું કાલથી કામ શરૂ કરી શકા છો. હું તને તેમની સાથે મેળવી દઈશ. મારા દિલમાં આશાની નવી કિરણ જાગી. બીજે દિવસે સવારે હું મારી સહેલી સાથે તે પાપડ બનાવવાની જગ્યાએ ગઈ. ત્યાંના માલિકનું નામ રોહન હતું. તે મારાથી લગભગ બે વર્ષ મોટો હશે. મારી સહેલીએ મારો પરિચય કરાવ્યો અને કહ્યું, આ મારી પાડોશી છે, તે વિધવા છે. તેના પતિનું થોડા મહિના પહેલાં અવસાન થયું હતું. તેને કામની જરૂર છે. રોહન મુસ્કરાયો અને બોલ્યો, મારું નામ રોહન છે. મેં થોડી ખચકાટ સાથે પણ દિલથી હાથ આગળ વધાર્યો. જ્યારે અમારા હાથ મળ્યા તો તેમના ખરબચડા હાથ મારા હાથ નાજુક હાથમાં જાણે ઓગળી ગયો. તેમની નજરમાં એક અજીબ ગરમાહટ હતી. તેમણે શાંત અવાજે મને સમજાવ્યું કે કામ કેવું છે અને બસો રૂપિયા મહેનતાણું મળશે. મને રાહત થઈ. મેં હા પાડી અને તે દિવસથી હું ત્યાં કામ કરવા લાગી. રોજ અમે સમયસર પહોંચતા, પાપડ વણતા, ક્યારેક પેકિંગ કરતા. ત્યાં લગભગ પંદર સો સ્ત્રીઓ અને બે ત્રણ પુરુષો કામ કરતા હતા. રોહન પોતે પણ ત્યાં હાજર રહેતા અને કામની દેખરેખ રાખતા. માહોલ સારો હતો. ધીમે ધીમે ત્યાંના લોકોની વચ્ચે મારું દુઃખ ઓછું થવા લાગ્યું. રોહનની સાદગી, માનવતા અને નમ્ર સ્વભાવ મને પ્રભાવિત કરવા લાગ્યા. મારા જીવનના અંધારામાં જાણે એક નાનો દીવો પ્રગટવા લાગ્યો હતો.
હું ધીમે ધીમે અમિતના જવાના દુઃખમાંથી બહાર આવવા લાગી. ભલે તેની યાદો હંમેશા મારા દિલમાં જીવંત હતી, પણ હવે જીવનને ફરીથી જીવવાની એક ઈચ્છા મનમાં જાગવા લાગી. રોહન ઘણીવાર મારા પર ધ્યાન આપતા, કારણ કે હું બીજી સ્ત્રીઓની સરખામણીમાં યુવાન, સુંદર અને શિક્ષિત હતી. મારી વાત કરવાની રીત અને વ્યવહાર બીજાઓથી અલગ હતો. જ્યારે પણ હું કામ પર જતી, તે મારી ખબર અંતર પૂછતા, હાલચાલ લેતા. ધીમે ધીમે અમારી સારી ઓળખાણ થઈ ગઈ. હવે તેમને લાગ્યું કે હું બીજાઓથી અલગ છું અને કદાચ તે જ અલગપણામાં તેમને કંઈક ખાસ દેખાવા લાગ્યું. તેમને સમજાઈ ગયું કે મારી વાતોમાં એક અલગ આત્મવિશ્વાસ છે. એટલે ક્યારેક તે મને પોતાની ચાર પૈડાની ગાડીમાં બહારના ગામોમાં લઈ જતા, જ્યાં તેમના પાપડનો સપ્લાય થતો હતો. ત્યાં તે મને દુકાનદારો સાથે વાત કરવા અને માર્કેટિંગ કરવા કહેતા. મારી બોલવાની શૈલી, આત્મવિશ્વાસ અને લોકોને સમજાવવાની ક્ષમતા જોઈને દુકાનદારો પ્રભાવિત થતા અને અમારા પાપડનું વેચાણ વધવા લાગ્યું. આથી માલિક મારાથી ખૂબ ખુશ હતા. પણ બીજી સ્ત્રીઓને આ બધું પસંદ નહોતું. તેમના ચહેરા પર હંમેશા ઈર્ષ્યા અને નારાજગી સ્પષ્ટ દેખાતી હતી. મારી પ્રગતિથી તેમના મનમાં ચીડ ભરાઈ ગઈ હતી. પણ મારી સૌથી નજીકની સહેલી હંમેશા મારો સાથ આપતી. તે ઘણીવાર કહેતી, તું બધા પછી કામ પર આવી હતી અને આજે બધાથી આગળ નીકળી ગઈ. તેના આ શબ્દો મને હંમેશા હિંમત આપતા. માલિક મારા કામથી ખુશ થઈને મારો પગાર પણ વધારી દીધો. ધીમે ધીમે મારી અને માલિકની નિકટતા વધવા લાગી. જ્યારે અમે બંને સાથે મુસાફરી કરતા તો ઘણીવાર ડ્રાઈવરની પાછળની સીટ પર અમે બંને નજીક નજીક બેસીને વાતો કરતા અને રસ્તો નીકળી જતો. એક દિવસ માલિકે મને કહ્યું, કાલે આપણે બહારના ગામે જવાનું છે, કદાચ રાતે ત્યાં જ રોકાવું પડે, તૈયારી કરી લેજે. મેં થોડું વિચારીને હા પાડી. બીજે દિવસે તેમણે પોતે ગાડી ચલાવી. આજે ડ્રાઈવરને રજા આપી હતી. હું પહેલીવાર તેમની બાજુની સીટ પર બેઠી.
સફર લાંબો હતો, લગભગ અઢીસો કિલોમીટરનો. રસ્તામાં અમે અલગ અલગ દુકાનો પર ગયા, દુકાનદારો સાથે વાત કરી. હું તેમને પ્રોડક્ટની ગુણવત્તા, તેના ફાયદા અને વેચાણથી થતા નફા વિશે સમજાવતી. માલિક મારી વાતો સાંભળતા અને વારંવાર મારી તરફ જોતા. તેમની આંખોમાં અપનાપો ઝળકતો હતો. મારી મહેનતથી તેમના વેપારમાં પ્રગતિ થવા લાગી હતી. આખા દિવસના કામ પછી સાંજે અમે એક હોટલમાં રોકાવાનું નક્કી કર્યું. માલિકે બે અલગ અલગ રૂમ બુક કરાવવાના હતા, પણ મેં થોડી ખચકાટ સાથે કહ્યું, મને એકલા રૂમમાં ડર લાગશે. મેં ક્યારેય બહાર રાત નથી વિતાવી. ત્યારે તેમણે બે બેડવાળો એક જ રૂમ બુક કર્યો. અમે સામાન મૂક્યો અને થોડીવાર માટે બહાર ફરવા નીકળી ગયા. રસ્તા પર તેમની સાથે ચાલતા મને એક અજીબ શાંતિનો અનુભવ થઈ રહ્યો હતો. તેમની નજરો વારંવાર મારી તરફ ફરતી અને હું પણ ક્યારેક તેમની નજરો સાથે નજર મેળવીને શરમાઈ જતી. અમે નજીકની કોફી શોપમાં ગયા. બંનેએ ઠંડી કોફી પીધી, પીઝા ખાધું અને પછી રૂમમાં પાછા ફર્યા. રાત થઈ ગઈ હતી. લગભગ નવ વાગ્યે હું ટીવી પર ફિલ્મ જોતી હતી. માલિકે ખાવાનું ઓર્ડર આપ્યો. થોડીવાર પછી વેઇટર ખાવાનું લઈને આવ્યો. અમે બંને સાથે બેસીને ખાવાનું ખાધું. એ દરમિયાન માલિકે કહ્યું, નિકિતા, આજે હું ખૂબ ખુશ છું. તારા કારણે મને આટલું કામ મળ્યું. મારી કંપની ખૂબ આગળ વધી રહી છે. તું મારા માટે લકી છે. તેમના આ શબ્દો સાંભળીને મારા મનમાં એક અજાણી લાગણી ઉભરાઈ. ગર્વ, આભાર અને એક મીઠી ધડકન. ત્રણેય એક સાથે જાગી ઉઠ્યા. ખાવાનું ખાઈ લીધા પછી અમે થોડી વાતો કરતા રહ્યા. પછી બંને અમ અમારા બેડ પર સૂઈ ગયા. રૂમમાં બે અલગ અલગ બેડ હતા. હું મારા બેડ પર અને તે તેમના પર. પણ તે રાત્રે મારી આંખોમાં નીંદ નહોતી. મનમાં એક અજીબ બેચેની હતી. હું વિચારતી રહી કે જીવને મને આટલું દુઃખ આપ્યું, પણ હવે શા માટે લાગે છે કે કોઈ ફરીથી મારા જીવનની નજીક આવી રહ્યું છે? હું વારંવાર મારી કરવટો બદલતી રહી, પણ નીંદ ન આવી. મારી આંખો સામે માલિકનો ચહેરો ફરતો રહ્યો. હું ચોરી ચૂપે તેમની તરફ જોતી રહી અને તેઓ પણ એક કરવટથી બીજી કરવટ લેતા હતા.
તે રૂમમાં અમારા બંને સિવાય કોઈ નહોતું અને કદાચ એટલે જ મારા મનમાં એક અજાણી હલચલ થઈ રહી હતી. શું કરું સમજાતું નહોતું. અચાનક હું ઉઠી બાથરૂમ ગઈ, પાછી આવી, પણ તેમ છતાં નીંદ ન આવી. ઘડમાં ઘડિયાળમાં જોયું તો રાતના સાડા અગિયાર વાગી રહ્યા હતા. હું જાગતી હતી. આ જોઈને માલિક ધીમે રહીને મારી પાસે આવ્યા અને મારા બેડની બાજુમાં બેઠા. મારી આંખોમાં જોઈને નરમ અવાજે બોલ્યા, નીંદ નથી આવતી? મેં માથું હલાવીને કહ્યું, ના, આજે નીંદ નથી આવતી. તે મુસ્કુરાયા અને બોલ્યા, મને ખબર છે શા માટે નથી આવતી. તેમના આ શબ્દો પર મેં પ્રશ્નાર્થ નજરે તેની તરફ જોયું. તેમણે મારો નાજુક હાથ પોતાના હાથમાં લીધો. પોતાની આંગળીઓ મારા હાથ પર હળવેથી ફેરવતા બોલ્યા, નિકિતા, નિકિતા, આજે મારે તને કંઈક કહેવું છે. મારા લગ્નને પાંચ વર્ષ વીતી ગયા હતા, પણ લગ્નના બીજા જ વર્ષે મારી પત્નીનું અવસાન થઈ ગયું. ત્યારથી હું સંપૂર્ણપણે એકલો પડી ગયો. જીવન જાણે ઉજ્જડ થઈ ગયું હતું. પણ જે દિવસથી તું મારી કંપનીમાં કામ કરવા આવી તે દિવસથી મારું જીવન બદલાઈ ગયું. જ્યારે મેં તને પહેલી વાર જોઈ ત્યારથી જ હું તારી સુંદરતા, તારી માસૂમ મુસ્કાન અને તારી આંખોમાં ખોવાઈ ગયો. ધીમે ધીમે હું તને પ્રેમ કરવા લાગ્યો અને સાચું કહું તો મારી કંપનીની જે પ્રગતિ આજે દેખાય છે તેમાં તારો ખૂબ મોટો ફાળો છે. આજે હું જે કંઈ છું તેમાં તારો હિસ્સો સૌથી મોટો છે. તેના શબ્દો સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. મારા ગાલ પર ખાડીઓ ઉભરાઈ અને દિલમાં એક મીઠી ધડકન તેજ થઈ. અમે બંને થોડીવાર એકબીજાની આંખોમાં ખોવાયેલા રહ્યા. ત્યારે અચાનક તેણે કહ્યું, નિકિતા, શું તું મારી સાથે લગ્ન કરીશ? હું મારું બાકીનું જીવન તારી સાથે વિતાવવા માંગુ છું. મારું મન એક પળ માટે અટકી ગયું, પણ પછી વાસ્તવિકતા સામે આવી. હું રડતા રડતા બોલી, હું એક સામાન્ય ગરીબ સ્ત્રી છું અને તમે આટલી મોટી કંપનીના માલિક છો. તમારી પાસે ગાડીઓ છે, બંગલો છે, સંપત્તિ છે. આપણી વચ્ચે ખૂબ મોટું અંતર છે. સમાજ શું કહેશે? લોકો હસશે. મારી વાત પૂરી થાય પહેલાં જ તેણે મારો હાથ મજબૂતીથી પકડી લીધો અને દ્રઢ અવાજે બોલ્યા, નિકિતા, નિકિતા, મને તારી જરૂર છે. મને તારી સુંદરતા કે પૈસાની નહીં, તારા દિલથી પ્રેમ છે. તું ગરીબ છે કે અમીર એ મારા માટે ક્યારેય મહત્વનું નથી રાખતું. મારા માટે ફક્ત તું જ મહત્વ રાખા છો. આટલું કહેતા જ તેણે મને પોતાની નજીક ખેંચી લીધી. મારા શરીરમાં ધ્રુજારી દોડી ગઈ. હું તેના આલિંગનમાં સમાઈ ગઈ. બીજે દિવસે અમે થોડી દુકાનો પર ગયા, ઓર્ડર લીધા અને પછી અમારા ગામે પાછા ફર્યા. કોઈક રીતે થોડા દિવસો વીતી ગયા. અમે મળતા રહ્યા અને પછી અમે નક્કી કર્યું કે અમે લગ્ન કરશું. થોડા જ દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. કંપનીની બીજી સ્ત્રીઓ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. મારી આ પ્રગતિ અને નસીબનો આ વળાંક તેમને સહન ન થયો. પણ હવે હું કંપનીનું બધું કામ સંભાળું છું. માર્કેટિંગ, પ્રોડક્શન, મેનેજમેન્ટ બધું જ. હું અને રોહન હવે એકબીજા સાથે ખૂબ ખુશહાલ જીવન જીવી રહ્યા છીએ. મિત્રો મિત્રો તમને શું લાગે છે, અમે એકબીજા સાથે લગ્ન કરીને બરાબર કર્યું કે ખોટું? તે સમયે મને એક સહારાની જરૂર હતી અને તેમને એક સાચી અને ભરોસાપાત્ર પત્નીની. અમે બંનેએ અમારા દિલની વાત સાંભળી, પ્રેમ અને વિશ્વાસના આધારે આ નિર્ણય લીધો. તમે જણાવો, તમારો શું અભિપ્રાય છે? મિત્રો, જીવનમાં ગમે તેટલા દુઃખ કે મુશ્કેલીઓ આવે, માણસે હાર ન માનવી જોઈએ. નસીબ ઘણું બધું છીનવી લે છે, પણ તેની સાથે નવી આશાઓ, નવા સંબંધો અને નવા જીવનના દરવાજા પણ ખોલે છે. જો સમાજની ચિંતા કરી હોત તો કદાચ નિકિતા અને રોહન ક્યારેય એક ન થઈ શક્યા હોત. પણ અમે અમારા દિલની વાત સાંભળી, એકબીજાને સંભાળ્યા અને પ્રેમને સ્વીકાર્યો. એટલે મિત્રો, જીવનની અસલી તાકાત પ્રેમ, વિશ્વાસ અને સહારામાં છે. સમાજના ડરથી રોકાશો નહીં. તમારા દિલની વાત સાંભળો, સંબંધોને સાચવીને રાખો. જો અમારી આ પ્રેમ કહાની તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ, ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો છે. તેને અન્યથા ન જોશો. ફરી મળીએ આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. અને જો તમે આ વિડીયો દિવાળી ઉપર જોઈ રહ્યા છો તો હેપી દિવાળી. દિવાળીની શુભ શુભકામનાઓ મિત્રો.